ભાવનગરમા કાયદો વ્યવસ્થાની કથળતી જતી સ્થિતિને લઈને આમ આદમી પાર્ટીએ કર્યું બેસણું. ભાવનગર આમ આદમી પાર્ટી દ્વારા કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિને લઈને વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા એક વર્ષમાં ગંભીર પ્રકારના બની રહેલા બનાવોના કારણે સામાન્ય માનવી ભયભીત બન્યો છે. કાયદો વ્યવસ્થાનું મૃત્યુ થયું હોય એમ લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા તેનું બેસણું રાખી શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
તેને કહીએ જે
તો
હર્ષભાઈ નો લાડકો હવે ભત્રીજો મરી ગયો છે.
તો આનું વિસર્જન જ કરવાનું રહે ને કાયદાનું.
હા, હવે કાયદાનું વ્યવસ્થા વિસર્જન કરી અને પાછી બધાને એ લઈ જાઓ.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે
કરીએ, બહુ દુઃખની ઘટના છે.
Bluetooth mode.
આ બધા આપણે દુઃખમાં સહભાગી થઈએ. ચાલો ચાલો હાલો.
મોહ માયા નિશ્ચળ રાખે ધન ધન જનની.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીર.
સિવિલમાં, સરકારી હોસ્પિટલમાં કોઈ ટ્રીટમેન્ટ ન મળી.
તો આપણે આ કાયદાના શું કરવાનું હવે?
હવે કાંઈ નહીં, ખરખરો કરીએ, ગાળો કરીએ, બીજું કાંઈ થાય એમ નથી આપણાથી.
તો કાયદાનું વિસર્જન જ થાય ને, તો
હવે હર્ષભાઈ નો લાડકો હવે ભત્રીજો મરી ગયો છે.
તો આનું વિસર્જન જ કરવાનું રહે ને કાયદાનું.
હા, હવે કાયદાનું વ્યવસ્થા વિસર્જન કરી. ખરખરાનો કામે નથી કરવા દેતી. બોલો, આવું છે. બાહુબલીઓને કોઈ દંડ નથી અને આ ખરખરો કરીએ છીએ અમે, એમાંય અમને નથી બેવા દેતી પોલીસ. આ છે ભાવનગરનું તંત્ર, કાયદો વ્યવસ્થા હર્ષદનું.
જયપાલભાઈ, આજે બેસણું રાખવામાં આવ્યું છે, કયા કયા કારણોસર અને શા માટે બેસણું ગોઠવાયું?
છેલ્લા એક વર્ષથી ભાવનગરનું કાયદા વ્યવસ્થા તંત્ર હર્ષભાઈ સંઘવીના રાજમાં વેન્ટિલેટર ઉપર હતું. આ છેલ્લા એક મહિનામાં ખૂબ ગંભીર પરિસ્થિતિ હતી અને હવે મૃત્યુ પામ્યું છે, તો એની માટે આ કાયદા વ્યવસ્થાનું અમે બેસણું રાખ્યું છે.
શું કહેશો, કેવા કેવા ક્રાઇમ થયા છે ભાવનગરમાં?
ભાવનગરમાં કયા ક્રાઇમ નથી થયા એ કયો તમે. ડ્રગ્સ, ગાંજો, દારૂ ખુલ્લે આમ મળે છે, મર્ડરો હાલતા ચાલતા થાય છે, રેપ જ્યાં ત્યાં થાય છે, માણસો, સામાન્ય માણસો પચાસ પચાસ રૂપિયા હાટું થઈને એમના મર્ડર થઈ જાય છે. આવી ગંભીર પરિસ્થિતિ આજે ભાવનગરની છે, એટલે કોઈ પણ જાતના ક્રાઇમમાં બાકી નથી. નાની ઉંમરના માણસો, મોટી ઉંમરના માણસો, સ્ત્રી, કોઈ બાકી નહીં.